જિલ્લામાંથી પધાર્યા છે. ખાસ કરીને એક વલસાડના જિલ્લાના પ્રતિનિધિ તરીકે દરેક સ્પર્ધકોને જે ખેલ ખેલવીરમાં જે ઉત્સાહિત છે દરેકનો ખરેખર અમને આ અહીં સ્વાગત કરું છું. સ્પર્ધામાં ભાગ લેવો ઇમ્પોર્ટન્ટ છે, હાર જીત ઇમ્પોર્ટન્ટ નથી. હાર જીત તો કંઈ પણ થઈ શકે, પણ પણ તમે સ્પર્ધામાં ભાગ લઈને આટલે દૂરથી તમે આવ્યા છો તો તમારું ફ્યુચર ખૂબ સારું છે. તમે યંગ છો. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ કાયમ માટે કહે છે કે આ ખેલ મહાકુંભ જ્યારથી વડા મુખ્યમંત્રી તરીકે મોદી સાહેબ હતા ત્યારથી ખેલ મહાકુંભની શરૂઆત કરી હતી. ભણવું એ જરૂરી છે જ, પણ આ મોદી સાહેબનું સૂત્ર છે, ખેલશે ગુજરાત, રમશે ગુજરાત. ભણવું, ડિગ્રી મેળવવી એ મોસ્ટ રિક્વાયરમેન્ટ છે જ એ આપણા જીવન માટે, પણ સાથે સાથે આંતરિક શારીરિક પ્રવૃત્તિ બી તમારે કરવી જોઈએ. ડિગ્રી મળે તો જ માણસ આગળ વધી શકે એવું નથી. તમે આ સ્પર્ધામાંથી પણ અનેક સ્પર્ધા છે, અનેક ગેમ્સ છે, એ ગેમ્સમાંથી તમે આગળ વધો, રાજ્ય કક્ષાએ, રાષ્ટ્ર કક્ષાએ, ઇન્ટરનેશનલ કક્ષાએ પણ તમે ઝળકી શકો.